કે જ્યારે આપણે આ બધી વસ્તુઓ છે એવું વિચારી અને જ્યારે એક્ઝામ ભરવા જઈએ છીએ ને ત્યારે અમુક શબ્દો છે એવા પૂછાઈ જાય છે આપણને સમાનાર્થીની અંદર કે જે છે આપણને ક્યાંય પણ નજરે પણ ન ચડ્યા હોય, બરાબર. હવે છે અમુક વિદ્યાર્થીઓ એવું કરે છે કે ભાઈ શબ્દકોશ છે એ ખૂબ જ મોટું છે, તમને ખબર છે અને મને ખબર છે. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા આપણને અઘરો લાગતો ટોપિક અથવા તો અમુક ઉમેદવારો છે કે જેને સાવ સહેલો લાગે છે, બરાબર. આ ટોપિક છે અહીંયા જોવાના છે. સહેલો એટલા માટે લાગે છે, બરાબર. આપણે એવું વિચારીએ છીએ કે આપણે જે પહેલેથી જે ભણતા આવીએ છીએ, બરાબર, આ જ છે પૂછાય છે, બરાબર, કે આપણે સમાનાર્થી છે નાનપણથી ભણતા આવીએ છીએ અને એ પૂછાય છે તો આપણને સહેલો છે, અને એ પણ છે આપણે ગુજરાતીમાં પૂછાય છે, બરાબર. અને ત્યાર પછી અઘરો છે એટલા માટે લાગે છે કે જ્યારે આપણે આ બધી વસ્તુઓ છે એવું વિચારી અને જ્યારે એક્ઝામ ભરવા જઈએ છીએ ને ત્યારે અમુક શબ્દો છે એવા પૂછાઈ જાય છે આપણને સમાનાર્થીની અંદર કે જે છે આપણને ક્યાંય પણ નજરે પણ ન ચડ્યા હોય, બરાબર. હવે છે અમુક વિદ્યાર્થીઓ એવું કરે છે કે ભાઈ શબ્દકોશ છે એ ખૂબ જ મોટું છે, તમને ખબર છે અને મને ખબર છે, બરાબર. હવે આપણે છે એ ક્યારેય શબ્દકોશ છે કમ્પ્લીટ નથી કરી શકવાના. એમાં અમુક ઉમેદવારો છે અહીંયા સાવ છે એ આપણે સમાનાર્થી વિરુદ્ધાર્થી કે કોઈ પણ વસ્તુ છે શબ્દકોશની અંદર છે એ સાવ મૂકી દે છે, બરાબર. આવું મૂકવા કરતાં આપણે થોડી ઘણી માહિતી મેળવેલી હોય ને તો છે આપણે અઠ્ઠે ગઠ્ઠે આપણે કહીએ છીએ ને એ પણ છે અહીંયા ટીક કરી શકીએ. એટલા માટે છે આજે સમાનાર્થી છે આપણે જોવાના છે, બરાબર. જોઈ લઈએ તો પહેલેથી એકડે એકથી છે અહીંયા ચાલુ કરશું, બરાબર. જેનો અર્થ એક સરખો અથવા તો લગભગ એક સરખો હોય એને શું કહેવાય? તો કે સમાનાર્થી કહેવાશે, બરાબર. ત્યાર પછી અહીંયા જોઈએ તો સમાનાર્થીની અંદર અર્થ એક હશે પણ શબ્દો કેવા હશે? તો કે ઘણા બધા હશે. કોઈ પણ શબ્દ છે ને તો એનો અર્થ છે ને એ એક જ હશે પણ એના શબ્દો છે એ કેવા હશે? તો કે અલગ હશે, બરાબર. અહીંયા જોઈએ તો ભાષાને વધુ શક્તિશાળી બનાવે છે. આ જે સમાનાર્થી છે ને ભાષાને છે વધુ શક્તિશાળી બનાવે. શા માટે? તો કે લખાણમાં છે પુનરાવર્તન ઘટાડે છે, બરાબર. લખાણની અંદર છે પુનરાવર્તન, કોઈ પણ એકને એક શબ્દનું પુનરાવર્તન છે એ થતું નથી, એના જેવા સમાન શબ્દો છે એ આપણે અહીંયા લઈ શકીએ છીએ. ત્યાર પછી અહીંયા જોઈએ તો કવિતા છે, વાર્તા છે, નિબંધ છે વગેરેના સૌંદર્યમાં વધારાનું કામ કરે છે. હવે કવિતા, વાર્તા, નિબંધ, બરાબર, આ બધી વસ્તુઓ છે મોટી હોય તો કોઈ પણ એકને એક વર્ડ વાપરવા કરતાં, એકને એક શબ્દ વાપરવા કરતાં એના સમાન અર્થવાળો હોય એ વાપરીએ તો બરાબર એનું જે કંઈ સૌંદર્ય છે એ વધારવાનું કામ કરે છે, બરાબર. હવે આગળ આપણે છે અહીંયા ઉદાહરણો છે એ જોવાના છે કે કેવા કેવા છે અહીંયા પૂછાઈ શકે છે. આ બધા ઉદાહરણો છે એનાલિટિક્સ કરીને છે એ લીધેલા છે, બરાબર. અહીંયા જોઈએ તો અચાનક, બરાબર, અચાનકને આપણે જે અચાનકથી અમુક અમુક જે કંઈ શબ્દો આવતા છે ને સમાન એ છે આપણે જોયેલા છે, પણ આપણે યાદ ક્યાં રાખવાના છે કે જે આપણને નથી ખબર, બરાબર. અહીંયા જોઈએ તો સહસા છે, અણધાર્યું છે, એકદમ છે, એકાએક છે. ત્યાર હવે અહીંયા આપણે જોઈએ તો આની અંદર છે અણધાર્યું, એકદમ અને એકાએક. બરાબર, આ ત્રણ છે આપણા જાણીતા શબ્દો છે. હવે અહીંયા સહસા છે એ અમુકે નહીં જોયું હોય, બરાબર, અથવા તો નહીં ક્યાંય નજરે ચડ્યું હોય, તો આ સહસા છે આપણે શું કરશું? તો કે યાદ રાખશું. બરાબર, આગળ જોઈએ તો અખિલ. અખિલ એટલે શું થશે? તો કે સકળ, સઘળું, તમામ, સમગ્ર, સમસ્ત, આખું અને સર્વ. બરાબર, આ બધાનો અર્થ છે શું થશે? તો કે અખિલ થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો શહેર એટલે શું થશે? તો કે નગર, પત્તન અને પુર. બરાબર, આ ત્રણ શબ્દો છે શું થશે? તો કે શહેરનો અર્થ થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો મોક્ષ એટલે તો કે અનંત પદ અને મુક્તિ. બરાબર, આગળ જોઈએ તો હવે પીટક છે એટલે પેટી અને પટારો, આ બે વસ્તુઓ. ત્યાર પછી અહીંયા જોઈએ તો હૈયું એટલે હૃદય, દિલ, અંતઃકરણ, મન અને ચિત્ત. બરાબર, આ બધા શબ્દો છે આના સમાન અર્થવાળા છે. ત્યાર પછી જોઈએ તો અતિશયની અંદર અત્યંત છે, અઢળક છે, પુષ્કળ, ઘણો અને વધારે આવશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો આગની અંદર અગ્નિ, પાવક, અનલ, હુતાશન, આતશ, દવ અને જ્વાળા. આ બધા શબ્દો છે એ શેની અંદર આવશે? તો કે આગની અંદર આવશે. હવે અહીંયા જોઈએ તો પક્ષીની અંદર તો કે પંખી, ખગ અને નભસંગમ. બરાબર, અહીંયા આપણને પંખી અને ખગ આ બે વસ્તુઓ છે એ ખબર હશે, પણ અહીંયા નભસંગમ છે એ નવું છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો અચરજ છે આપેલું છે. અચરજ એટલે તો કે અચંબો. ત્યાર પછી અજાયબી, વિસ્મય, નવાઈ, હેરત, તાજુબી અને આશ્ચર્ય. બરાબર, આ શબ્દો છે શેની અંદર આવશે? તો કે અચરજની અંદર આવશે. નેક્સ્ટ જોઈએ, હવે અહીંયા આપણે 11મું જોઈએ તો હોળી છે. હોળી એટલે તો કે મછવો, બરાબર છે, પનાઈ છે, નૌકા, નાવ, નવ, તરણી, વહાણ, હોડકું, તરી વગેરે જેવા શબ્દો છે એનો જે અર્થ શું થશે? તો કે હોળી થશે. બરાબર, ત્યાર પછી અહીંયા જોઈએ તો હોશિયાર છે. હોશિયાર એટલે શું થશે? તો કે ચાલાક, કુશળ, નિપુણ, સાવધ, સાવચેત, ખબરદાર, સમજુ અને ચકોર. બરાબર, આ બધા શબ્દોનો અર્થ છે શું થશે? તો કે હોશિયાર થશે. હવે અહીંયા આગળ જોઈએ તો અંધકાર આપેલું છે. અંધકાર એટલે શું થાય? તો કે અંધારું, તમ, તિમિર અને તમસ. બરાબર, આ બધા શબ્દો છે અંધકારની અંદર આવશે. બરાબર, અહીંયા જોઈએ તો અનિલ. અનિલ એટલે શું થાય? તો કે પવન, વાયુ, વાયરો, સમીર, મહુત, વા, અગ્નિશિખા અને મરુત. બરાબર, આટલા શબ્દો છે એ અનિલની અંદર આવશે. હવે અહીંયા જોઈએ તો દુશ્મન એટલે કે વેરી, રીપુ, શત્રુ, અરી અને પરિપંથી. બરાબર, આ બધા શબ્દો છે એ આપણે દુશ્મનના જે કંઈ સમાન શબ્દો છે અહીંયા આવશે. હવે અહીંયા આકાશની અંદર જોઈએ તો નભ, વ્યોમ, આભ, અંબર, આસમાન, ગગન, ઘઉં અને નભસ્થલ. બરાબર, આ બધા શબ્દો છે એ આકાશના સમાનાર્થી શબ્દો થશે, અથવા તો આ બધા છે એકાબીજાના સમાનાર્થી શબ્દો પણ આપણે કહી શકીએ. ઘણી વખત છે આપણને પૂછી લે કે ભાઈ અંબરનું સમાનાર્થી શું થાય, બરાબર? તો અંબર સિવાયના અહીંયા જેટલા છે આકાશ પણ એમાં આવી જશે, બરાબર? તો આ બધા છે એના શું થશે? તો કે સમાનાર્થી શબ્દો થશે, બરાબર? આગળ અહીંયા જોઈએ તો નોકર છે. નોકર એટલે શું થાય? તો કે પરિચાકર, કિંકર, સેવક, દાસ અને ચાકર. આ બધા શબ્દો છે એ શેની અંદર આવશે? તો કે નોકરની અંદર આવશે. ત્યાર પછી અહીંયા અવાજ જોઈએ તો નાદ, ધ્વનિ, સાદ, ઘોષ, રવ, નિનાદ અને આશ્વહ, બરાબર? આ બધા શબ્દો છે એ અવાજની અંદર આવશે. અહીંયા હવે જોઈએ તો જૂનું એટલે કે પુરાતન, બરાબર? ત્યાર પછી ચિરંતન, પ્રાચીન, જર્જરિત, જીર્ણ અને પુરાણું, બરાબર? આ બધા શબ્દો છે એ જૂનાના સમાનાર્થી થશે. હવે અહીંયા આગળ જોઈએ તો પર્વત તો કે ડુંગર, નગ, ત્યાર પછી અદ્રી, ગિરી, પહાડ, અચલ, ભૂધર, શૈલ અને અચલ, બરાબર? આ બધા શબ્દો છે એ શેના સમાનાર્થી થશે? તો કે પર્વતના સમાનાર્થી થશે. હવે આગળ જોઈએ તો હવે અહીંયા આવે છે જગત એટલે શું થશે? તો કે વિશ્વ, લોક, ભુવન, સંસાર, દુનિયા, સૃષ્ટિ, જહાજ, ખલક અને આલમ, બરાબર? આ બધા શબ્દો છે એ આપણે જગતની અંદર આવશે. અહીંયા જોઈએ તો હવે મુસાફર આવે છે એટલે કે રાહદારી, પ્રવાસી, વટેમાર્ગુ, પાંથ, પથિક, યાત્રિક, પંથી અને આગંતુક, બરાબર? આ બધા શબ્દો છે એ સમાનાર્થીની અંદર આપણે મુસાફરના સમાનાર્થી છે એ આ બધા શબ્દો અહીંયા આવશે. હવે આગળ જોઈએ તો પંખી એટલે તો કે ખગ થશે, વિહંગ થશે, દ્વિજ, પક્ષી, વિહંગમ, અંડજ, શકુંતમ, શકુની અને વિહંગ, બરાબર? આ બધા શબ્દો છે અહીંયા આવશે. હવે અહીંયા જોઈએ તો ફૂલ એટલે શું થશે? તો કે પુષ્પ, પ્રસૂન, સુમન, ત્યાર પછી કુસુમ, બરાબર? આ બધા શબ્દો છે ફૂલના સમાનાર્થી થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો પૃથ્વી છે એટલે કે ધરા, ધરતી, મહી, ભૂ, વસુધા, ધરિત્રી, ધારિણી, અવિન અને વસુમતી વગેરે જેવા શબ્દો છે અહીંયા પૃથ્વીના સમાનાર્થી થશે. હવે આગળ અહીંયા જોઈએ તો અકલ એટલે શું થાય? તો કે બુદ્ધિ, ત્યાર પછી મતિ અને મેઘા, આ ત્રણેય વસ્તુ છે એ અકલની સમાનાર્થી થશે. હવે અહીંયા આગળ જોઈએ તો પાણી છે. પાણી એટલે તો કે જળ, વારી, સલીલ, અંબુ, ઉદક, નીર અને તોય. આમાં છે મોસ્ટ ઓફ શબ્દો છે તમને ખબર હશે. અહીંયા જોઈએ તો સફેદ એટલે શું થાય? તો કે શ્વેત, ધવલ, શુચિ, ગૌર, ધોળું, શુભ્ર, શુક્લ, પવિત્ર, પાંડુ અને શુદ્ધ, બરાબર? આ બધા શબ્દો છે અહીંયા સફેદના સમાનાર્થી થશે. ત્યાર પછી અહીંયા જોઈએ ઝાડ એટલે શું થાય? તો કે વૃક્ષ, તરુ, દ્વીપ અને તરુવર, બરાબર? આ બધા શબ્દો છે એ ઝાડના સમાનાર્થી થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો રાત્રિ એટલે રજની, યામિની, નશીશી, નશીથ, નિશિત સોરી, વિભાવરી, નિશા, સર્વરી, અંજના અને ક્ષપા. બરાબર, આ બધા શબ્દો છે રાત્રિના સમાનાર્થી થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો હવે અહીંયા આવે છે સુગંધ છે. સુગંધ એટલે શું થશે? તો કે સૌરભ, ફોરમ, સુવાસ, ખુશ્બુ અને પરિમલ. બરાબર, આ બધા શબ્દો છે સુગંધના સમાનાર્થી થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો દીપ્તિ એટલે તેજ, ચમક, ઉજાસ, પ્રકાશ અને જ્યોતિ. ત્યાર પછી અહીંયા મિત્રના સમાનાર્થી દોસ્ત, ભેરુ, યાર, સખા, સહોદર, વયસ્ક, સોરી, અનીશ. બરાબર, આ બધા શબ્દો છે ક્યાં આવશે? તો કે મિત્રની અંદર આવશે. આપણે આ આપણા મિત્રોને છે અહીંયા આ શબ્દોથી છે એ આપણે બોલાવી શકીએ છીએ. બરાબર, ત્યાર પછી અહીંયા જોઈએ તો સ્ત્રીની અંદર વનિતા, ત્યાર પછી મહિલા, કામિની, નારી, માનિની, અબળા, ભામિની, રામા અને વામા. બરાબર, આ બધા શબ્દો છે અહીંયા સ્ત્રીના સમાનાર્થી થશે. હવે અહીંયા આપણે જોઈએ તો સભા એટલે પરિષદ, ગોષ્ઠી અને સમિતિ. આ શબ્દો છે અહીંયા સમાન સભા છે એના સમાનાર્થી થશે. ત્યાર પછી અહીંયા શરીર એટલે દેહ, કાયા, તન, વપુ, અંગ, કલેવર અને ગાત્ર. આ બધા શબ્દો છે એ કોના સમાનાર્થી થશે? તો કે શરીરના સમાનાર્થી થશે. ત્યાર પછી જોઈએ તો સૂર્ય એટલે રવિ, ભાનુ, દીનનાથ, સૂરજ, આદિત્ય, સૂર, દિનકર, દિવાકર અને પ્રભાકર. આ બધા શબ્દો છે સૂર્યના સમાનાર્થી થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો સાપ એટલે સાપને છે આપણે શું શું કહીએ? તો કે અહી, ભુજંગ, કાકોદર, ઉરગ, પન્નગ, ફણાધર, નાગ, પૌનાશ અને ક્ષેત્રપાલ. બરાબર, આ બધા શબ્દો છે એ આપણે સાપના સમાનાર્થી થશે. અહીંયા જોઈએ તો વિદ્વાન એટલે તો કે પંડિત, વિચક્ષણ અને કોવિદ. ત્યાર પછી દિવસ એટલે તો કે દિન, વાસર અને દાડો. બરાબર, આ બધા છે દિવસના સમાનાર્થી થશે. હવે આગળ આપણે જોઈએ તો અહીંયા હવે આવે છે દૂધ એટલે તો કે પય, દુગ્ધ અને ક્ષીર. બરાબર, આ ત્રણેય છે એ કેના સમાનાર્થી થશે? તો કે દૂધના. બરાબર, હવે અહીંયા જોઈએ તો વૈભવની અંદર સમૃદ્ધિ અને જાહો જલાલી. બરાબર, આ બે છે એ વૈભવના સમાનાર્થી થશે અથવા તો એ ત્રણેય છે એકાબીજાના સમાનાર્થી શબ્દો થશે. હવે અહીંયા જોઈએ તો બહાદુરી એટલે કે વીરતા, સુરાતન, શૌર્ય, પરાક્રમ, બળ, શક્તિ, કૌવત, તાકીદ અને હિંમત. બરાબર, આ બધા શબ્દો છે એ આપણે બહાદુરીના સમાનાર્થી થશે. હવે અહીંયા આગળ જોઈએ તો હાથી એટલે કુંજર, હસ્તી, મતંગજ અને ગજ. બરાબર, આ બધા છે હાથીના સમાનાર્થી થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો સ્નેહ એટલે પ્રીતિ, હેત, રાગ, મમતા, માયા અને પ્રેમ. બરાબર, આ બધા શબ્દો છે આપણે સ્નેહના સમાનાર્થી શબ્દો થશે. હવે અહીંયા આગળ જોઈએ તો અખંડના સમાનાર્થીઓ.
તો અકબંધ છે, આખું છે, અવિભક્ત, અભંગ, અતૂટ, અક્ષત અને અવિભાજિત. બરાબર, આ બધા શબ્દો છે એ આપણે અખંડના સમાનાર્થી શબ્દો થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો જ્ઞાન એટલે તો કે અનુભવ, અધિગમ છે. પછી તો કે ચિન્હ માત્ર, ચેતના, ચૈતન્ય, સમજ અને બોધિ. બરાબર, આ બધા શબ્દો છે એ આપણે જ્ઞાનના સમાનાર્થી થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો ગુફા એટલે કે કંદરા, ખોભણ, ખો, દરી, ગોહર અને ગિરિગૃહા. આ બધાની અંદર આપણે જોવા જઈએ ને તો મોસ્ટ ઓફ જે આપણને અજાણ્યા શબ્દો છે જોવા મળે છે. હવે અહીંયા જોઈએ તો ઝડપની અંદર ગતિ, ઝપટ, ઉતાવળ, તાકીદ, ત્વરા અને વેગ. બરાબર, આ બધાની અંદર પણ જે અમુક અમુક શબ્દો છે આપણને અટપટા છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો વિપ્ર એટલે તો કે ભૂદેવ, બ્રાહ્મણ અને દ્વિજ. બરાબર, આ બધા શબ્દો છે અહીંયા પૂછાઈ શકે છે. તો અહીંયા છે આપણે સમાનાર્થી શબ્દો છે આજે 50 જેટલા છે અહીંયા જોયા. બરાબર, આ શબ્દો છે એવા છે અથવા તો પૂછાયેલા છે અથવા તો પૂછાઈ શકે એવા છે. બરાબર, તો હવે મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you.